So hello everyone, તો પછી કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. આજે છે અમારા ભાઈશ્રીની સગાઈ, તો અમે બધા સગાઈ લઈને જઈ રહ્યા છીએ. અમારે છે જીજાશ્રી, તો આજે ફૂલ ઓન એન્જોયમેન્ટ કરવાની છે સાથે મળીને. છેલ્લે સુધી વ્લોગ જોજો. સો અમે બધા થોડી વાર માટે અહીંયા રસ્તામાં હોલ્ડ કર્યો છે. જો અહીંયા હોટલમાં મસ્ત રીતના ચા પાણી પીવા માટે આવી ગયા છીએ અને જીજાશ્રી જો ઊભા છે. મસ્ત રીતના ઘડીક વાર ચા પી લે, કેમ કે સવારે વહેલા નીકળ્યા હતા એટલે ચા કે એવું કઈ નાસ્તો કર્યા વગર નીકળી ગયા છીએ. અહીંયા બધા સાડી બાડી પહેરે છે સરસ મજાની. અને બસ હવે થોડીક વારમાં જ હમણાં પહોંચી જાય, પહોંચીને પછી મસ્ત મજાનો આજનો વ્લોગ બનાવવાનો છે. છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ મારા વતી. એન્ડ મારો અવાજ થોડોક બેસી ગયો છે, મીઠાઈ ખાઈને ગળું અમે પકડાઈ ગયું હતું એટલે એટલે મસ્ત રીતના ઓલું કરજો. સો અમે બધા જો મસ્ત મજાની ચા પીવી છે. કા જીગલી? જીગા તો બે બે ચા પીવસ. જીજા શ્રી જો એને પી લીધી ચા. અને અમારા જયદીપભાઈ શ્રી જો વરરાજા, હાફ વરરાજા. હાલો અમે એવું પી લેવી, ચાલો પીવા બધા. સો આપણે પહોંચી ગયા છીએ જો મેઘોડિયા ગામમાં. इधर पापा और मम्मी गाड़ी लेते हुए, ये देखो गाइस, जो हमारी ये है टोल, ये देखो सब लोग गाड़ी से नीचे उतरते हुए, ये देखो બધા પહોંચી ગયા. હવે જો આ બાજુ ક્યાંક જવાનું હે, ક્યાં જવાનું હોય ખબર નહીં.
જો બેટીઓ મારી, આ જુડો મારો.
એને બધું કોકનું જ કર્યું એમ. મોની વીટી વીટી સોનું ની, જુડોય સોનું નો, હારે મનીષા બેન નો, જો પગમાંય કોકનું, બધું માંગીને માંગીને કરવા વાળા યાર. હાડી એક તારી હે, હા સગાઈની સરસ લ્યો. हमारे चाचा श्री आते हुए सगाई लेके। હા હા હા, ખલનાયક બોલો તો બોલો, કોઈ નથી જોતું આયા કઈ.
સંજય દત્ત ક્યાં આવ્યો?
હા સંજય દત્ત ઈ ભલે ને તમે કહી દો એકવાર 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 નથી આવ્યું નતું કાલ વાળું, એકવાર કહી દો, કોઈ નથી. જલ્દી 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 કહી દો. લ્યો સંભળાણું નહીં. જો બધા આવી ગયા જો સગાઈ લઈને, અમારા ફુઈશ્રી મોટા. હા જો બધા આ બેન મજામાં મજામાં.
અમે મોટા બેન.
હા હાલો બધા ચાવી મસ્ત મજાની. ચલો સગાઈ લેકે ये है બડે ભૈયા. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કહી દે પેલા. ગુડ મોર્નિંગ. હા એમ. હાલો હવે બધા સગાઈ લઈને જાવી, બહુ બધી મજા આવશે. હવે જોવી કેમ થાય છે. આજનો લુક કેવો લાગે જરાક જણાવી દેજો મને કમેન્ટમાં.
सो ये है हमारी बड़ी दीदी, ये है छोटी और ये भाभी। हम सब लोग जा रहे हैं। હું કોનું કામ છે?
હું પેલા હું પેલા જવાનો છું આમ. હું શૂટિંગ લઈને જ બેઠો છું. બધું અહીંયા મારું જ છે. હાલ આવી જાઓ.
બધું આ મારું જ છે કે હાલ હાલ જ આવી. હવે હવે આમ મેકઅપ હરખો દેખાણો છે. સો અહીંયા હવે અમારા બેન બાસરીના કંકુ પગલા કરવાના છે. જો અહીંયા મૂર્તિને બધું કાઢે ડીશમાં અને આ છે ઘર. અહીંયા ડેકોરેશન રેડી થઈ ગયું છે. દેખો, ये है उनका घर, ये है हमारी छोटी। <laughs> જો ગાઈઝ, મેં આ લોકોના મસ્ત મજાના ફોટા પાડ્યા હે જાતે. મજા આવી ને ફોટા મસ્ત પાડ્યા ને મેં? જો અહીં જો, જવાબ દે પેલા. મયુર, મસ્ત પાડ્યા ને ફોટા?
એક નંબર, નહીં પણ આ કેમેરો મારો તો ભલે.
હા, એમ જોજે બધાયના. એમ તો એમ તો મને આવડે ફોટા પાડતા, મસ્તીના ફોટા પાડ્યા જો, કઈ ખર્ચા નથી હો. સો સગાઈની છાબ લઈને હવે અમે લોકો જઈ રહ્યા છીએ, ફૂલ ફેમિલીની ગર્લ્સ ને બાયું ને બધા. જો આ છે ઘરેણા ને બધું. અમારા નિરાલીબેન, કુસુમબેન, સોનુ, મનીષાબેન, હું અને માસી મોનિકા ક્યાં ગઈ? મોની પાછળ આવતી તું તે. જો અમે બધા મસ્ત મજાની. હાલો હવે ટ્રેનમાં બતાવીએ. ये है हमारे बड़े भैया और ये है new add plus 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 trending. નવા ભાભી જોઈ લ્યો અમારા શ્રી.
સાસ ના લઈ લીધા.
આ જો બધા બેહી ગયા.
હા, બેન ને બધા ઉભા હતા, લઈ લીધા.
અને મહેશ માંગવા બેહી ગયા તમે? હે મહેશ, તો મૂકો નહીં આપણે મુકેશભાઈ નહીં.
ન્યા નથી લેવાના.
ના ના, ભલે બેઠા ભાઈ. હા, એ હવે અસલી આવ્યું. हमारे बड़े भैया आते हुए और हमारे वंश बेटा पोज देते हुए. એવું બનાવ્યું તે દિલ? વાહ વાહ, મસ્ત મજાનું જો દિલ બની ગયું. નાઈસ. હાલો બાય.
વાગ્યું?
આને લાગ્યું.
ક્યાં વાગ્યું?
અહીંયા ના ત્રણ તમને કોઈને આવડતું નથી, એને છે ને આમ નીચે પકડી રખાય.
ઓહો હો હો, આમ જો કેટલું વાગ્યું. ઓહો, આ જો આ નહીં તે
જો મને વાગ્યું.
તને નથી વાગ્યું. જો એટલે આવા કરાય જ નહીં યાર. આમ જો મહેશ ને જાજુ વાગ્યું છે.
એમાં એવું કરાય, આમ આખું પકડી રખાય. જો
सो यहाँ पर हमारी फैमिली फोटो खिंचवाते हुए, ये देखो, ये है मम्मी और आंटी, ये बुआ, ये आंटी, ये दीदी और भाभी, ये सब लोग देखो.
હાલો આ કેમેરામાં હાલો રમો જાઓ બધા.
સો આપણું જમવાનું આવી ગયું છે. હવે મસ્ત રીતના બધા જમી લેવી. જો હું ને મણિકા ને અમારા જમાઈ ને આ બાજુ જીજા ને દીદી ને બધા બેસી ગયા જમવા માટે. તો હાલો બધા જમવા. સો અમારા કિશુભાઈ છે ને, એને ગુજરાતી ગીતો બહુ જ ગમે છે. કલાકાર બનવાનું છે કાં આપણે, ગુજરાતી સિંગર બનવાનું. કયું ગીત તને બહુ ગમે? ગાયલ જે ગમતું હોય એ જોરથી ગામ, આમાં સંભળાય નહીં.
એકળે એક, ખોટા નકળા તું રેવા દે. તગડે
આમ એક્શન કર, ડાન્સ કરતું જવાનું, શરમ છે નહીં આવે તને?
નથી અડતો.
અરે આવડે આવડે કટું હોય, હાલ જલ્દી કર ફટાફટ.
એકળે એક, બગર બે, ખોટા નકળા તું રેવા દે, ત્રગડ ત્રણ, ચોગર.
હવે એક હારે એક સિંગર ફ્રીમાં જોડાણું છે. હાલો ચાલુ કરો વંશુભાઈ.
બારક્ષમીનો અક્ષર ઝાઝા રે હો, મને ગમે એક તું. એ બી સી ડી નો અક્ષર ઝાઝા રે હો, મને ગમે એક યુ. એ વિદેશી અમે ને દેશી અમે, આયુર્યો મને નારે ગમે, આ ગુજરાતી મને અંગ્રેજીમાં મારા પાપા, અંગ્રેજીમાં મારા પાપા પડે.
તને ફાફા પડે. અરે વાહ વાહ,
એ પ્રેમની ભાષા જેવું મારી સામનાને આવડે છે મને બહુ.
હા હા,
એ બી સી ડી નો અક્ષર ઝાઝા રે હો.
એમાં મને ગમે એક you, ABCD માં યુ આવે. હાલો હવે ઘર ભેગા થઈ જાવી. જો આપણી ગાડી શ્રી રેડી થઈ ગઈ છે. અહીં વન ટુ અને કોઈ બાજુ પાછળ પડી છે રિક્ષા છે. હા ફટાફટ જાવી. જો બધા ગોઠવાવા માંડ્યા ગાડીમાં. જો સો ગાઈઝ એન્ડ ગર્લ્સીસ, અમે લોકો શેરડીનો રસ પીવા માટે ઊભા રહી ગયા છીએ. હોલ્ડ કર્યો થોડી વાર. કોઈ તમે રસ પીવા માટે આવ્યા?
જોરથી બોલો, સંભળાય કઈક.
રસ બના બનાવજો ભાઈ, હારો બનાવજો.
હો દીદી.
આ ભરત, રસ કઈ હારો બનાવજો ભાઈ, બીજા ના આવી એમ.
અનાનસ નાખીને તમને રસ બનાવી દેજો શેરડીનો.
અનાનસ નાખો, લીંબુ નાખો, આદુ નાખો,
બધુંય નાખો કા, પણ હારો બનાવો. ભાવશે ને તમને રસ?
આ હારો બનાવો તો ભાવે ને.
હા, એમ તડકાની મજા આવે કા પીવાની, ઠંડો ઠંડો.
હા, વીડિયા ઉતરે આવે તાર બેન વીડિયા ઉતરે.
મજા આવી ગઈ હે ને? મજા આવી, બહુ મસ્ત મસ્ત બનાવ્યો છે. બાકી આ ભાઈ ગજબ, આખો લોટો બે પી જાય.
તું બોલો મરે, હું પી લઉં.
कैसे कैसे लोग हैं इस दुनिया में.
બોલો મરે.
હું જલ્દી જલ્દી પી લઉં, જલ્દી જલ્દી. એટલે પણ આમ જો, આમ જો, ફૂલ મોજ શેરડીન રસમાં. જો અમે બધા ઉતરી ગયા તો હવે આ લોકો આવી ગયા જો અમને જોઈને. હા હા, હું લેવા આયા?
અને એ રસ પાવાનો તારે થાય છે.
કેવી પણ બ્રેક લગાવી કેવી હે તમે અહીંથી ને તો ન્યા સુધી સીધી. જો જો અહીંયા જો મજા લે.
હવે શું છે, હવે ના મળે ફરીને.
મજા આવી ગઈ ને રસ પીવાની? મસ્ત બનાવ્યો. આમ જો આજે આખું ટોળું આવેલું જ આવે છે આ બાજુ તો. લે લે, હજી અહીંયા જાય છે જો રસવાળા ટોળું આખું, પણ અમારું ઉતરું અહીંયા. જો હજી અહીંયા આયલા આવે છે. શું કામ છે તમારું બધાયનું અહીંયા? રસ પીવા આયા? અમે રસ પીવા આયા. અમે પી લીધો, બહુ મજા આવી. હાલો તમે આમ જો ટોળું જો, આ બધું દુકાનમાં જેટલા માણસો દેખાય બધા અમારા છે. હજુ એક ગાડી નથી આવી આમાં. જો હજુ એક મોટી ગાડી બાકી છે. હાલો આવજો, બાય બાય બધાય. આવજો, બેસી જાઓ જીગલી બીગલી. હાલો બેસી જાઓ, મસ્ત. આવજો, મળ્યા પછી. મહેશ આવજો ક્યારેક ઘરે ચા પાણી પીવા પછી.